મારું નામ લખુ રાણા જમોડ, ગામ મિયાણી, રહેવાસી વાડી વિસ્તાર, મરીન પોલીસ ચોકીની પાછળના બાજુમાં. અમે સવારના સૂતા હતા ને ત્યારે અમારા ઉપર હુમલો આ લોકોએ કરેલો. એમાં છોકરી બાવરામાં થોડોક અમારા માથાકૂટ થઈ, એ લોકો અમારા ઉપર રાતના હુમલો કર્યો. 4-5 વાગ્યાના આરેગારે થયો, 5થી 5:30ના અંદર આ હુમલો કરેલો છે અમારા ઉપર. એમાં અટાણા અમારા 4 સદસ્ય આવી ગયા વધારે. એમાં બે બાપ દીકરો ભરત, હું, મારા પપ્પાને વધારે લાગેલ છે, મારા ઘેરથી વાઈફ છે એને પણ માથામાં બહુ લાગેલ છે. એ લાકડી, પાઇપ અને લોખંડના સળિયા જેવા હતા હથિયાર હતા એના પર. કે બસ કીધો હું હોય એક લેપ બરતો હોય રાતના, એટલી બહુ જોવામાં ના આવ્યું, પણ ઓછામાં ઓછા આ એક બે જણાના નામ આવડે. બાકી તો શું હોય છોકરા છોકરા હતા એમાં વધારે નામ ના આવે. કોઈ એક બે સોમરીબેન હતા, એક ભાઈ દેવસીભાઈ ઘેરથી બાઈ હતા, એને મેં જોયેલા. પછી મુન્નોભાઈ કરીને હતો, બાલુભાઈનો છોકરો, પછી રામા કારા હતો, પછી દેવસી બાલુભાઈને જોયો, પણ દેવસીભાઈને મેં નહોતો જોયો. કારણ કે એમાં શું હોય કે બધાએ અડાઅવરા હુમલા કર્યો હતો બધા ઉપર. અમારા 3 મકાન છે, 3 મકાનમાંથી બધા એક એક સદસ્ય છે અલગ અલગ રાતના સોતા હોય. ત્યાં અમારા ઉપર હુમલો કર્યો અલગ અલગ. હવે જેવા ઘરમાંથી બહાર નીકળ્યા એ રીતે હુમલો કર્યો માથે સીધો ડાયરેક્ટ. એ લોકો અમને ઘેરી ગયા હતા સોઈગામથી.
મારું નામ જમણ ભરત લખુભાઈ છે. હું મિયાણીનો રહેવાસી છું. આજે રાતના સવારના 4 વાગે અમે સૂતા હતા ત્યારે અમારા ઉપર બાલુ કારા હે ને, બાલુકારા, દેવસી કારા, રામા કારા ને પૂંજા કારાના ને છોકરા હતા, પૂંજા કારાના છોકરા હતા.
બાલુકારા ના છોકરા હતા,
ને જે આ ત્રણ મેં નામ લીધા એના છોકરાઓ છે ને અમારા ઉપર લાકડી, લોખંડના પાઇપ, ઓલા પથ્થર ને જે આપણે આ લાકડાવાળા છે ને હમણાં માર્યા, બરાબર. હમણાં ઉપર હુમલો કરવામાં આવ્યો. અમારા ઘરના 4 સદસ્યોને ઢોર મારવામાં આવ્યો. એમાંથી 2 અત્યારે આઈસીયુમાં છે, બરાબર. ને અમે 2 અત્યારે જનરલ વોર્ડમાં છે. અમને માથામાં મારવામાં આવ્યો, શરીરમાં ઘા મારવામાં આવ્યો, લાકડી વડે ઢોર માર મારવામાં આવ્યો. અત્યારે જે અમારા 2 ઘરના સદસ્યો છે એ આઈસીયુમાં અત્યારે ક્રિટિકલ કન્ડિશનમાં પડ્યા છે, બરાબર. ના આ લોકો દ્વારા કરવામાં આવ્યું છે અમારે એક બનાવના લીધે, બરાબર.
એમાં વધારે બાપા ઉપર બહુ લોડ માર્યો
મારા બાપાના બાપાને બહુ ગંભીર રીતે મારવામાં આવ્યો ને અત્યારે બહુ ગંભીર પરિસ્થિતિમાં છે, બરાબર. આ મુદ્દો હતો છોકરી બાબતનો મુદ્દો હતો, બરાબર.
છોકરી બાબતનો મુદ્દો.
મારાથી મોટો ભાઈ છે, બરાબર. એ છોકરી ઉપાડીને લઈ આવ્યો ને ત્યાંથી આ મુદ્દો ચાલુ થયો હોય, બરાબર. ને આજે સવારના રાતે 4 વાગે એ લોકો દ્વારા અમારા પર હુમલો કરવામાં આવ્યો આ બાબતના લીધે.
મણીબેન કરશન વાઘેલા. આજ સવારના 5 વાગે મારી છોકરીને મારવા આવ્યા મને. હું તો રાંધતી હતી, એ 5 જણા હતા, એ મને મારવા જ માંડ્યા. અમારે તો બધા કામે હતા, મારા હાહુ હહરા હતા, એને પછી ઉઠાડ્યા અમે, પછી અમે માર્યા એને. મને આમાં ગોઠણમાં બહુ માર્યું. એમાં લાકડા હતા, એના લાકડાને એવું હતું હાથમાં. એમાં નામ તો એક રાડીઓ આ તો હે, એક લખો ને એક કમલેશ, એક ભરત ને એક રમેશ, એ એટલા હતા. મારી છોકરીને લઈ ગયા હતા, આજ 20 દિવસ થયા ફેરવીને ને પાછી તો અમે તો કાંઈ કરવું નહોતું, તો અમે તો હાવ શાંત થઈ ગયા. હા, તે એ લોકો પાછી મૂકી ગયા. હવે અમારે તો કાંઈ જોતી નહોતી, તો અમે કાંઈ ના કર્યું આજ દી સુધી. તે હવે રહી રહીને મૂકવા આવ્યા. અમને તો કાંઈ ખબર નહોતી, અમને તેમ કે ત્યાં રાખી લીધી, તો એ આજ મૂકી ગયા. તો અમને તો કાંઈ ખબર નહોતી, હું તો રાંધતી હતી. હવે આપણે થોડી ખબર હોય, અમારે બધા ધંધે વયા રહ્યા મજૂરી કરવા, તો એ તો મને મારવા માંડ્યા. પછી અમે ત્રણ મારા હાહુ એને હહરાઈ માર્યા, અમે ત્રણ જણા હતા ઘરે, બીજું કોઈ નહોતું. ધંધે આખા મજૂરી કરવા વયા રહ્યા. હવે એને તો રૂપિયા પાલટી રહી તો બધું અમારા માથે કરી શકે. અમે તો હાવ બેસી સાનમુના થઈ ગયા, અમે કાંઈ કર્યું જ નહીં એવા હાટુ આજ દી સુધી કે ભલા રહી હોય ત્યાં રાખીએ. હવે તો અમે આજ દી સુધી કાંઈ કર્યું નહીં.